હેલો મિત્રો, જય માતાજી, દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર આપણા રેસીપીના વિડીયોમાં. તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે તો ભરત મૂળિયા બ્લોગમાં. તો મિત્રો બન્યા રહેજો. આજે તમને recipe શીખવાડા દેવાની છે કેવી રીંગણની શાકની. એવું રીંગણનું શાક બનાવવાનું છે જોરદારનું. તો બા બનાવશે રીંગણનું શાક. તો મસ્ત મસ્ત જો બાપુ અત્યારે સોરી ઓલું શું કહેવાય કાપી નાખ્યું છે અને
સુધારી નાખ્યું.
આને સુધારી નાખ્યું છે રીંગણનું શાક. મસ્ત મસ્ત કાંટાવાળા રીંગણ છે અને ટમેટાનું કટિંગ કરી નાખ્યું છે. અને જો અમે ધંધો કરી છે તો પડખે ઘૂઘરા વણેલા પડ્યા છે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં કઈ રીતે બને છે રીંગણાની recipe. ફાઇનલી મિત્રો આપણે રીંગણા લઈ લીધા છે ભાઈ, અને જો મસ્ત મસ્ત ડુંગળીનું કટિંગ લઈ લીધું છે, ટામેટા અને ઓલી શું કહેવાય આ વઘાર પત્તી એના શું કહેવાય મીઠી મીઠી મેલી,
ઈમલી ઈમલી
હા તો મીઠી લીમડી લઈ લીધી છે, જોઈ શકો છો મિત્રો. અને મીઠું આટલું નાખી જ દેવાનું બા, એટલે નથી નાખવાનું નહીં, મેં કીધું એટલું લીધું તો મરચું
એટલું બધું લખાય? મરચું થોડુંક જ નાખવાનું હોય, પણ લસણ વાળું કરેલું છે.
છે. તો મિત્રો મીઠું લઈ લીધું છે, મરચું લઈ લીધું છે અને આવી બધી સામગ્રી લીધી છે. એટલું આ તો આટલું જ મરચું બધું હવે જ છે, આ રહ્યું નાખવાનું, બીજું કઈ નહીં નાખવાનું આમાં.
આ મીઠી હમ આ ટમેટા છે, કોથમરી છે ને મીઠી લીમડી છે, મરચું છે, મીઠું છે અને આ રઈ ને એવું છે બધું. એ તો પડ્યું રહ્યું, આ તો પડ્યું રહ્યું બધું.
હા એટલે એ તો હું કહું છું, મેં કીધું આ કેવાય એટલે હાવ દેશી શાક કહેવાય તો. તો મિત્રો આ રહ્યો અમારો આનો મસાલો કહેવાય, આટલો અમે દેશી દેશી કરીને નાખશું.
મસાલો
તો જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી તેલ મૂકી દીધું છે અને સંપૂર્ણ માહિતી તમને મળશે આમાં, કેમ કે બા મસ્ત મસ્ત દેશી કાંટાવાળા રીંગણાનું શાક કરશે મસ્તીનું. તો શિયાળામાં સ્પેશિયલ બનતું એવું રીંગણનું શાક છે, જોઈ શકો છો મિત્રો. આ કાપીને અસલ મોળીને રીંગણા રાખી દીધા છે પાણીમાં. બા પાણીમાં રાખવાનું શું કારણ આમાં?
કાળા ન થાય, કાળા થઈ જાય રીંગણા, પછી બગડી જાય તો ભાવે નહીં શાક.
ને કાળા થઈ જાય બહાર વેલા એવું હોય એમ ને?
જો કેવા મસ્ત ના ને રીંગણા, જો
હમ સરસ
લીલા રીંગણા છે, મસ્ત ના શાક.
દેશી રીંગણાનું શાક છે. મસ્તીના પાણીમાં રાખી દેવાના, કાપ કાપતી ટાણીએ પાણી લઈ લેવાનું અને તેલ મૂકી દીધું છે. તો રીંગણા કાપી લીધા છે અને તેલ મૂકી દીધું છે, જોઈ શકો છો મિત્રો. આગળ બધી સંપૂર્ણ માહિતી મળશે તમને આ રીંગણાના શાકની. તો કેવી રીતે અમારા બા બધા વઘારે છે રીંગણાનું શાક, તો તમને બધી સંપૂર્ણ માહિતી મળી રહી છે. અને તમને જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બાને જોવાય તો જોઈ લીજો, જો શાક વઘારે છે.
હા, આ અમારા બા છે અને તમારી ભાષામાં તમે મમ્મી કહેતા હશો, પણ અમે બા કહીશી. અને નહીં આવ્યા છે, માથું બાંધ્યું નથી લાગતું
નવરા જ નથી થતા, શું કરું? શાક વઘારવા મન નવરા થાય છે.
જો, એટલે નવરા નથી થતા, બાએ માથું નથી બાંધ્યું, પણ રીંગણાનું શાક ફાઇનલ કરી દીશે, બરોબર છે. તો બના રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે બાએ રાઈ ઉમેરી દીધી છે, પછી હિંગ નાખી છે, આ જીરું પણ એડ કર્યું છે.
હાલો છે
ઓ બાપરે, આ મીઠી લીમડી નાખી છે. ઓહો હો હો,
આ રીંગણા વઘાર્યા,
પાથરા રીંગણા મરચું બરચું કઈ નહીં નાખવાનું.
પછી નાખવાનું ને તો રીંગણા વઘારું.
તો મિત્રો, આ મને આવડતું નથી, પણ બા જેમ જેમ વઘારે છે એમાં હું હરખ પદુડો થઈને વચ્ચે બોલું છું, પણ મને કાંઈ ખબર નથી પડતી ઢગલાના ઢની. પણ તમે સંપૂર્ણ માહિતી જોજો મારા વાલા. મસ્ત મસ્ત ફની વિડીયો પણ અમે રાખી છીએ અને સપોર્ટ કરજો વિડીયોને. અને હસી મજાક કરતા અમે બારે પલ વિતાવી છીએ અને મસ્ત એવી ગામડાની રીતે અમે બા જો હળદર નાખશે. એટલે તમે પાછા આમાં ધ્યાન રાખજો શું શું નાખે છે, એટલે તમારે પણ કઈ રીતે બનાવવું શાક. મારે તો જો કે શીખવા નથી, હું તો બા બનાવે છે. જો મીઠું નાખ્યું છે, જોઈ શકો છો.
કેમેરો લઈને બેસી જાય પાસે નવરો.
હા, હું નવરો સૌ હાવ. અને લહણ વાળું મરચું છે ને બા?
આ લસણ વાળું મરચું છે,
તો મિત્રો, લહણ વાળું મરચું નાખ્યું છે. એને લહણ વાળું કરવા માટે તમારે લહણ ફોલવું પડશે અને કોરું મરચું લેવું પડશે, રેશમ પટો કે અલગ અલગ જેવા.
લાલ કલર નું મરચું લેવાય તો કલર આવે.
હા હા, લાલ કલરનું મરચું લેવું પડશે અને તમારે ખાંડી નાખીને ખાંડવાનું રહેશે અને પછી લહણ વાળું મરચું થાય છે મારા વાલા. તો આ એ જ મરચું છે, એટલે લાંબુ નથી કહેતો, પણ એ મરચું છે એમ લહણ વાળું. તો આવી રીતે ખાંડેલું મરચું છે. તો સંપૂર્ણ માહિતી તમને આમાં મળશે, શું શું નાખે છે, શું શું નથી નાખતા મારા વાલા.
જો આ ટમેટા ને કોથમરી ને ડુંગળી ને કટિંગ કરેલું નાખી દઉં તો શાક સ્વાદ વાળું થાય, આખા રીંગણાનું થાય એવું.
તો વાહ, તો ટમેટા, ડુંગળી, કોથમરી. કોથમરી આમાં કેમ નાખી દો? ઉપર નો નાખવાની હોય બા?
બધું સડી જાય, મને નથી ભાવતું.
લ્યો, હવે તો તમે તમ તમારે તમારી રીતે ઉપર નાખજો પાછા, કેમ કે અમારા બાને કોથમરી ઉપર નાખેલી નથી ભાવતી, આ તો સડી જાય ને તો ભાવી જાય છે, એવું છે કઈ. આમ જોવો તો મસ્ત રસદાર શાક થયું છે બા, આંગળા ખાઈ જાય એવું થયું તો.
આ કુકરે સાટીને ખાઈ જવાનું હે એવું થાય.
વાહ, જોરદાર શાક ના કોયરામ કેવી આવે છે, મસ્ત મસ્ત મીઠી મીઠી.
બાજરાના રોટલા ને રીંગણાનું શાક ને.
તો મિત્રો, તમને આ વિડીયો જોતા જોતા એવું નથી લાગતું કે મારે ત્યાં પોતે જવું પડશે ખાવા? તો તમ તમારે તમારે મિત્રો આવવું હોય તો અમારો સંપર્ક કરજો. અને બાના હાથનું, અમારા બા છે, બાના હાથના રીંગણા ખાવા હોય તો તમે તમારે રીંગણાનું શાક, ઓળો બોળો બધું જે બનાવે છે અને ગામડાનું સંપૂર્ણ રીતે તમને મસ્ત દેશી રીતે ભાજી બનાવીને ખવડાવશે.
હા,
અને તમે આ શાક ખાવ ને એટલે દોઢસો દોઢસો ત્રણસો વર્ષ જીવી જાઓ, મને લાગે છે એવું. એવું ને બા? એટલું બધું ન વધારે
અમારે પચાસ વર્ષની ઉંમર થઈ છે, દસ વર્ષ જીવી ઘણું.
છે. મેં કીધું વધારે ન થઈ ગયું મારું દોઢસો ને દોઢસો ત્રણસો વર્ષ, પણ એ બધું ખોટું કહેવાય. પણ એ તો જ્યાં લગી ભગવાન જીવશે ત્યાં લગી જીવશું. પણ ખાલી હસી મજાક કરતા રહીએ છીએ બહાર અને મજા મજા આનંદ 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 કરવાનો, અને જ્યાં લગીન મોજ આવશે ત્યાં લગી મોજ કરશું. અને તમને પણ આવા નવા વિડીયો બનાવ બતાવતા રહીશું મારા વાલા. તો તમને અમારો વિડીયો, મીઠું નાખ્યું મને ખબર, એટલે તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાની વિડીયોમાં કે ફરીને મીઠું ન દાબી નાખો.
મીઠું નાખ્યું,
અમારે બાકી તો મીઠું કે ફરીને નાખવું છે એમ કે છે, એટલે હું એ હાટે નથી કેમેરો લઈને બેહું છું, નક્કી.
ભૂલી ન જાય.
હા, નક્કી ક્યારેક ક્યારેક શાક ખાય એવું ન રવા દે મારા વાલા. તો મિત્રો, આવી રીતે કંઈક બાએ વઘાર્યું છે શાક, અને હજી હવે કેવું બનશે શાક એ તમને હવે દેખાડું છું. તો મિત્રો બના રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને સુપર સેટ કરતા રહેજો. અમારી લાઈવમાં આવજો મારા વાલા અને વિડીયોને આગળ વધારજો મારા વાલા. ચાલો મિત્રો, ફાઇનલી આપણે જો બાએ રોટલા ઘડી નાખ્યા છે મસ્ત મસ્ત, તમે જોઈ શકો છો. તમે તો કોઈ ભાડા નહીં હોય આવા રોટલા.
એવા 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 રોટલા કર્યા છે અને તમે ખાધાય નહીં હોય આવા રોટલા, પણ ખાધા તો હશે પણ આવા નહીં ખાધા હોય, કેમ કે બાના હાથના નહીં ખાધા હોય.
તેમ ખાતા નહીં હોય, તેમ ભાળાય નહીં હોય. હાલો જમવા.
જોઈ શકો છો, હજી માથું નથી વળાયું, તમે જોઈ શકો છો. અને
એ તો બપોર પછી ભાઈ નવરી થવું.
હા, અને ફાઇનલ મિત્રો શાક બની ગયું છે મસ્ત મસ્ત, તમે જોઈ શકો છો. વાહ, મોબાઈલમાં તમને એમ થઈ જાય કે બહાર નીકળી જાય તો ખાઈ લેવી. બસ શાક મૂકો, આમાં ઠારો તો ખરા પીરહો.
અરે.
ફાઇનલી મિત્રો આમ જોઈ શકો છો, આમ તમે ખાલી જોવો ને તો તમને પાણી આવી જાય મોઢામાં. ઓહો હો હો, શાક બની ગયું છે મસ્ત મસ્ત, જોઈ શકો છો. અને રીંગણનું શાક છે, ગોળનું દડબું છે, છાશ છે અને બાજરાના રોટલા છે અને શિયાળા જેવો રેત છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો. તો આવી રીતે કંઈક ભાઈ રીંગણનું શાક બનાવ્યું છે અને મસ્ત મસ્ત recipe બની છે. તો મિત્રો તમને કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વીડિયો આવા નવા જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.